બગસરાના કાગદડી ગામે સિંહ વીસ ફૂટ ઊંડા કૂવામાં ખાબકી અને શિકારની શોધ પાછળ સિંહણ પણ કૂવામાં ખાબકી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ત્યારે આ કૂવામાં પડેલી સિંહણનો વીડિયો વાયરલ થયો છે. વન વિભાગે રેસ્ક્યુ હાથ ધરી સિંહણને બહાર કાઢી છે. ત્યારે હાલ આ જે વીડિયો જે છે તે સામે આવ્યો છે. શિકારની શોધ પાછળ સિંહણ કૂવામાં ખાબકી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. બગસરાના કાગદડી ગામે સિંહણ વીસ ફૂટ ઊંડા કૂવામાં ખાબકી હતી. શિકારની શોધ કરી રહી હોય, શિકારની શોધ પાછળ સિંહણ કૂવામાં ખાબકી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ત્યારે કૂવામાં પડેલી સિંહણનો વીડિયો હાલ વાયરલ થયો છે અને વન વિભાગે રેસ્ક્યુ હાથ ધરી સિંહણને બહાર કાઢી લીધી છે. મહત્વનું કહી શકાય, સિંહણે શિકારની શોધમાં કૂવામાં કૂદકો માર્યો હોય, વીસ ફૂટ ઊંડા કૂવામાં પડી જતાની સાથે જ વન વિભાગને જાણ કરાઈ હતી. વન વિભાગની ટીમ રેસ્ક્યુ માટે આવી પહોંચી હતી. સિંહણને બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધર્યા હતા અને ત્યારબાદ સિંહણને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સિંહણને બહાર કાઢવામાં આવી હતી ત્યારે વીસ ફૂટ ઊંડા કૂવામાં સિંહણ પડી જવામાં આવી હતી. ત્યારે બગસરાના કાગદડી ગામે સિંહણ વીસ ફૂટ ઊંડા કૂવામાં ખાબકી અને શિકારની શોધ પાછળ તે કૂવામાં ખાબકી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ત્યારે ખાબકેલી આ સિંહણને બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધરાયા હતા. વન વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને રેસ્ક્યુ હાથ ધરી સિંહણને બહાર કઢાઈ હતી.